નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે તારીખ અગિયાર ડિસેમ્બર અને બુધવાર. આજના તાજા હવામાન સમાચાર જોઈએ તો ઠંડીનું જોર ધીરે ધીરે વધી રહ્યું છે અને સારું એવી ઠંડી જોવા મળી રહી છે અને સાથે સાથે પુષ્પા ટુ ફિલ્મ પણ સારું એવું થિયેટરમાં ચાલી રહ્યું છે. ત્યારે આગામી દસ દિવસ કેવું રહેશે સૌરાષ્ટ્ર ગુજરાતનું વાતાવરણ, શું હજુ પણ ઠંડીમાં વધારો થશે કે નહીં એ જાણતા પહેલાં જો અમારી ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક તથા શેર કરી દેજો. મિત્રો, તારીખે બારના તાજા હવામાન સમાચાર મુજબ જોઈએ તો તાપમાનમાં હજુ પણ ઘટાડો થશે, જેમાં જામનગરમાં અઢાર ડિગ્રી, રાજકોટમાં સોળ ડિગ્રી, ગોંડલમાં સોળ ડિગ્રી, બોટાદમાં સત્તર, ભાવનગરમાં ઓગણીસ, અમરેલીમાં અઢાર તેમજ પોરબંદરમાં ઓગણીસ ડિગ્રી જેટલું તાપમાન નોંધાશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ ગુજરાત રિજિયન વિસ્તારની, તો ગુજરાત રિજિયન વિસ્તારમાં સારો એવો ઘટાડો જોવા મળશે, જેમાં પાલનપુરમાં પંદર ડિગ્રી, આબુમાં ચૌદ ડિગ્રી, થરાદમાં પંદર ડિગ્રી, રાધનપુર ખેડબ્રહ્મામાં ચૌદ ડિગ્રી, હિંમતનગરમાં પણ સારો એવો તાપમાનમાં ઘટાડો થશે અને હજુ પણ એનાથી પણ વધારે છે તાપમાન છે એ ઘટતું જોવા મળશે. એમ કહી શકાય કે મધ્યરાત્રિ દરમિયાન છે એ બારથી લઈ અને તેર ડિગ્રી જેટલું તાપમાન અને અમુક શહેરોમાં સિંગલ ડિજિટના આંકડા પણ આવી શકે છે મિત્રો બાર તારીખના રોજ. અને સાથે સાથે વાત કરીએ તો કસરૂપી વાદળો સારા એવા જોવા મળશે તારીખ બાર અને તેર દરમિયાન મિત્રો, અને ઠંડીનું જોર પણ સારું એવું જોવા મળશે, જેના હિસાબે છે ઉત્તર પૂર્વના પવનોના હિસાબે ઠંડીમાં છે એ ઉત્તરોત્તર વધારો થતો જોવા મળશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ મુખ્ય મિત્રો, બે અરબ સાગરમાં સિસ્ટમ અને બંગાળની ખાડીમાં સિસ્ટમ છે એ સક્રિય થશે, જેના હિસાબે સારું એવું છે એ દક્ષિણ ભારતમાં ચોમાસાનું જોર છે, ઉત્તર પૂર્વનું ચોમાસું છે જેને કહી શકાય તે સારું એવું જોવા મળશે. તમિલનાડુની આસપાસના વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે અને સાથે સાથે આ સિસ્ટમને અનુરૂપ વાદળો છે એ છેક ગુજરાત મધ્યપ્રદેશ સુધી ફેલાયેલા જોવા મળશે, જેના હિસાબે કસરૂપી વાદળો છે એ ગુજરાત પર છવાશે. અને એક વાત કરીએ તો ખાસ કરીને એક ડબલ્યુડી પશ્ચિમ વિક્ષોભ, મજબૂત પશ્ચિમ વિક્ષોભ ધીરે ધીરે પશ્ચિમ તરફ આવી રહ્યું છે, પશ્ચિમ તરફથી પૂર્વ તરફ, જેના હિસાબે જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં ફરીથી બરફ વર્ષા થવાની છે મિત્રો પંદર અને સોળ તારીખના રોજ. ત્યારબાદ મુખ્ય વાત કરીએ તો સત્તર ડિસેમ્બરના રોજ છે એક મજબૂત અને વિશાળકાય પશ્ચિમી વિક્ષોભ છે એ આવવાની શક્યતા રહેલી છે અને આ પશ્ચિમી વિક્ષોભ ધીરે ધીરે પૂર્વ તરફ આવશે હિમાલયની આસપાસના વિસ્તારોમાં, જેના હિસાબે છે એ ઘણા વિસ્તારોમાં, પાકિસ્તાનના વિસ્તારોમાં તેમજ સાથે સાથે રાજસ્થાનના વિસ્તારોમાં માવઠું થવાની શક્યતા રહેલી છે અને સાથે સાથે ગુજરાતને પણ કેટલા પ્રમાણમાં અસર કરશે એ બાબતે આવનારા દિવસોમાં અમે તમારી સમક્ષ છે એ વિડીયો દ્વારા માહિતી આપતા રહેશું. આ પશ્ચિમી વિક્ષોભ મજબૂત પશ્ચિમ વિક્ષોભ તરીકે આવી રહ્યું છે, જેના હિસાબે માવઠાનું જોખમ છે એ ઉત્તર ભારત સહિતના ગુજરાત સહિતના વિસ્તારોમાં છે એ માવઠાનું જોખમ જોવા મળી રહ્યું છે, જેની અસર છે એ વીસ ડિસેમ્બરથી લઈ અને પચીસ ડિસેમ્બર આસપાસ થઈ શકે છે. જે લગતી બાબત છે અમે આવનારા વિડીયોમાં તમારી સમક્ષ મજૂ રજૂ કરતા રહેશું. માહિતી માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.